હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી. Welcome છે જાડેજા ફેમિલી વ્લોગમાં. તો જો અત્યારે અહીંયા આગળ ઉતારે છે કપાસ અને I hope તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. મારી ઘરે આજે આવે છે મહેમાન, તો ચલો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહ્યો, કોણ મહેમાન આવે છે ખબર પડી જશે. ઓકે, જો અનન્યા જો કેવી રમે છે. ટાટા ટાટા કર દે, ટાટા કર દે. હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી. Good evening. વાગ્યા છે સાંજના 5, નહીં 5 નહીં, 5:45 થયા છે અને આજે મારી ઘરે આવે છે મહેમાન. તો કોણ મહેમાન આવે છે તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો એટલે ખબર પડી જશે. અને હા, તમે બધા કેમ છો એ કહેજો. I hope તમે બધા મજામાં હશો. અમે બધા પણ મજામાં છીએ. જો અમારી ઘરે ઉતરે છે કપાસ, જો કપાસ ઉતારે છે અત્યારે, વાડીએથી આવ્યો છે એટલે. અને અનન્યા અહીંયા આગળ રમે છે. અનન્યા, પાપા હાલ કોણ આવે છે? તા તા તો એરિયા બાર. ચલો તો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો એટલે તમને ખબર પડી જશે કોણ આવે છે. ઓકે, કેટલી? હા, ચલો તો વાડીથી કપાસ લઈને મજૂર જે આવ્યા છે એટલા માટે ચા બનાવવાની છે, તો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. ઓકે, રમે છે, એને છે ને આમાં દૂધ પીવું છે, એનો ટાઈમ થઈ ગયો છે દૂધ પીવાનો, એટલે મને કહે છે કે આમાં આપો. અને આ ભાઈ જો લક્ષરાજ, તું પડી જઈશ ક્યારે કોણ ત્યાંથી મારા દીકરા. આમ જો બે પ્લેટફોર્મ ઉપર શું કામ હશે
ક્યારેક ઉતરી ગયા.
એમ ના બસ. જો અનન્યા કેમ રમે. હું મેં કીધા ભાભી હતા કોચી ક્યાં? જો લક્ષરાજને જવું છે ને પપ્પા. લક્ષરાજને જવું છે ને પપ્પા ભેગું તેડવા જાય છે. હે ન્યા ન્યા જ ઊભો રહે છે.
હે, પપ્પાને સોરી કહી દીધું? ઠીક, સારું.
તું કોટ પહેરાઈને જાતો નહીં.
લક્ષુ, કોટ પહેર લે, હાલ ફટાફટ ઉપર જર્સી લઈ આવું. નો આવતા રે. હાલ કોટ પહેરી લે, કોટ પહેર્યા વગર નો જવાય. હાલ હાલ, લાવ પહેરા. કોટ પહેર્યા વગર જવાય? લાગે બેન નથી આવતી.
કેવી ખબર છે?
તને બહુ બધી ખબર પડે હો મારા રાજા.
તાર રાજા નથી હવે.
તો?
તાર દીકરો.
દીકરો છું.
બીજું ભૂલી જાય.
હું ભૂલી જાઉં નહીં, દીકરો છું, દીકરો કા મને એમ કે રાજા છું. ઉપર ચેન બંધ કરવા જ હજી નથી આવ્યા પપ્પા. સરસ તૈયાર થઈને જવાય. હજુ નથી આવ્યા પણ. જો સાંજ પડી ગઈ છે, સાંજના કેટલા 7 વાગી ગયા છે. આવ્યા? જો એના પપ્પા ગાડી કાઢવા ગયા છે અને જાય છે હવે તેડવા. ત્યાં સુધી તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહ્યો. કોણ આવે છે તમને બધાને ખબર પડી જશે. અંધારું થઈ ગયું છે અમારે અહીંયા. જા જા. બેસ જા.
વિડિયાની.
જોવાનું શું જોવું છે? ગાય જોવું છે. અનન્યાન છે ને એના પપ્પાની જાતે છે ને ગાડીનો અવાજ એને આવી ગયો ને એટલે બહુ જ રોઈ ઘડીક વાર. અને હવે શું જોવું છે? ગાય જોવી છે મોબાઈલમાં. જો એક વખત કે તો શું જોવું છે? ગાય જોવી છે. ગૈયા શું? ગા શું? હાલે હાલ બતાવું હાલ.
જો તો ફાઇનલી છે ને મહેમાનમાં તો આવે છે મારા મમ્મી અને પપ્પા, લક્ષરાજના નાનીમા અને નાના બાપુ આવે છે. તો તમે લોકો જુઓ, એ લોકો આવી ગયા છે.
આવતા રહ્યા.
તો એટલે સારું, આપણામાં તો પૈસા બે આપણામાં કોણ બે? તમે બે હતા.
ઉપડે.
ઓની ગાડી ગઈ, ગાડી ગઈ.
મારો દીકરો લે.
આ લઈ ગયું.
એ હાલે.
ઊભા એમ નહીં રે.
હું છે મારા દીકરાને? હે? હાલ જા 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 જા.
હા, જાડેજા સાહેબ, હવે સારું છે ને હાથને?
હું થયું દીકરાને?
ફૂટી ગયો. લે, પાણી તો જોવે છે.
અરે બહુ ડાયો હો ભાઈ, બહુ ડાયો.
નીચે બે ચાર પેલા કહેતા હતા. પાણી પીવું તમારે?
હાલો હાલો.
આ એ ગ્લાસ ભર્યો.
પેલા જો દીદી,
હા,
અહીંયા રમો ફળિયામાં.
પેલા રાજા આવ્યો લાગે છે.
હા,
દીદી.
અહીંયા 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 ફળિયામાં ફરી આમ કંઈક પહેરાઈ દ્યો. વૈદેહીને કંઈક પહેરાઈ દ્યો ટાઈટમાં.
હા, એ કોટી પહેરાય એમ નહીં પહેરે.
બસ તો જો મહેમાન આવી ગયા હતા અને પછી અમે લોકો જમવાની કરી લીધી તૈયારી. રીંગણાનો ઓળો બનાવો હતો તો ઘરે જ તે લાકડા વીણીને એમાં શેકી લીધા છે. અને આ સાથે અમારો વ્લોગ પણ અહીં પૂરો થાય છે. કોમેન્ટ કરીને કહેજો કેવો લાગ્યો. બાય બાય, જય માતાજી.